ગુજરાતમાં જેઠ સુદ પૂર્ણિમા એટલે કે ત્રણ જૂનના રોજ સૌભાગ્યવતી સ્ત્રીઓ વટ સાવિત્રીનું વ્રત કરશે. આ વ્રતની વાર્તા સત્યવાન અને સાવિત્રી સાથે જોડાયેલી છે. ઘણા વર્ષો પહેલા અશ્વપતિ નામનો એક રાજા હતો અને તેની રાણીનું નામ હતું વૈશાલી. રાજા અને રાણી ખૂબ ઉદાર અને માયાળુ હતા, પણ તેમના ઘરે સંતાનની ખોટ હતી. સંતાન પ્રાપ્તિ માટે તેમણે સાવિત્રી દેવીનું વ્રત કર્યું અને તેમના ઘરે પુત્રીનો જન્મ થયો. યુવાન થતા સાવિત્રીએ રાજાના પુત્ર સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું, પરંતુ નારદજીએ રાજા રાણીને કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ ટૂંકું છે, તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. માતા પિતા સમજાવવા છતાં સાવિત્રીએ સત્યવાન સાથે લગ્ન કર્યા. એક વર્ષ બાદ લાકડું કાપતા કાપતા સત્યવાન બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો. ત્યાં પાડા પર બેસીને યમરાજ આવ્યા. સાવિત્રી રોતી કકળતી યમરાજ પાછળ જવા લાગી. યમરાજે પતિના જીવ સિવાય કંઈ પણ માંગવાનું કહેતા સાવિત્રીએ પોતાના સસરાની દ્રષ્ટિ, તેમનું રાજપાટ અને પોતાના માતા પિતાના ઘરે દીકરાનો જન્મ થાય તેવા વરદાન માંગ્યા. છેલ્લે સાવિત્રીએ પોતાની માટે સો પુત્રોની માંગણી કરી. યમરાજાએ તથાસ્તુ કહેતા સાવિત્રીએ કહ્યું કે મને સો પુત્રો થશે તેવું વરદાન તો તમે આપ્યું, પરંતુ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે તે વિચાર કર્યો છે? માટે તમે મારા પતિને પાછા સોંપી દો. સાવિત્રીની ચતુરાઈથી યમરાજ ખુશ થયા અને કહ્યું કે દીકરી, હું તારી પતિ ભક્તિથી ખુશ થયો છું. જા, તારા પતિને જીવનદાન આપું છું અને તેનું આયુષ્ય વધારીને ચારસો વર્ષનું કરું છું.